આજે રક્તદાન કરવા વિસનગરની જનતા ઉમટી પડી. મધર્સ ડેના દિવસે દેશપ્રેમ છલકાયો. રક્તદાન કરવા લાંબી લાઈનો લાગી, જેમાં પાંચસો બોટલો એકત્રિત થઈ.
આજે વિસનગર એપીએમસી ખાતે ભારત પાકિસ્તાન વચ્ચેની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે મધર્સ ડે હોવાથી વહેલી સવારથી જ રક્તદાન કરવા વિસનગરવાસીઓની લાંબી કતારો લાગી ગઈ હતી. આ કેમ્પમાં એક હજાર બોટલ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જેમાં અગિયાર વાગ્યા સુધી ચારસો પચાસથી વધુ બોટલો એકત્રિત થઈ ગઈ હતી. આ કેમ્પનું આયોજન વિસનગર એપીએમસી, જીડી જનરલ હોસ્પિટલ, આરોગ્ય વિભાગ, ભારત વિકાસ પરિષદ અને વડનગર સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ હાજર રહીને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આજે પહેલીવાર બિન રાજકીય કાર્યક્રમ જોવા મળ્યો હતો. સરહદ પર તણાવગ્રસ્ત સમયમાં સૈન્યના જવાનોને સમર્થન આપવા મહિલાઓ, વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનોએ પણ રક્તદાન કર્યું હતું. એપીએમસી દ્વારા તમામ રક્તદાતાઓને આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં A P M C chairman Priteshbhai Patel, vice chairman Hareshbhai Chaudhary, civil હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર પારુલ પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજુભાઈ પટેલ, મામલતદાર F D Chaudhary, chief officer Parth Trivedi, શહેર પીઆઈ એ એન ગઢવી, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ અને શહેર ભાજપ પ્રમુખ ખુશાલ પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
નમસ્તે મિત્રો, આજે માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબની પ્રેરણા અને ઉપસ્થિતિમાં હાલની જે યુદ્ધની જે પરિસ્થિતિ છે એના અનુસંધાને આપણે અ, રક્તદાન મહાકેમ્પનું આયોજન એપીએમસી, વિસનગર સિવિલ હોસ્પિટલ, વડનગર હોસ્પિટલ, અ, જિલ્લાનું આરોગ્ય તંત્ર અને અ, તમામ અ, સ્વૈચ્છિક સંગઠનો, તો અમારું ભારતીય જનતા પાર્ટીનું પણ સંગઠન, સર્વે સંમિલિત થઈ આજે એક બહુ મોટો અ, રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. આ એપીએમસીમાં યોજાઈ રહ્યા યોજાઈ રહેલા રક્તદાન કેમ્પની અંદર બહુ જ અભૂતપૂર્વ ઘસારો સવારથી જોવા મળી રહ્યો છે. આજે ચારસોથી વધારે એ, રક્તની બોટલો અગિયાર વાગ્યા સુધીમાં એકત્ર થઈ છે. અમારે એક હજારથી પણ વધારે એ, યુવાનો અને વ્યક્તિઓ જે વિસનગરના તમામ વિસનગર તથા આજુબાજુના લોકો બહુ જ ઉત્સાહિત છે અને રક્તદાન કેમ્પથી આ જે રક્ત એકત્ર થઈ રહ્યું છે એ ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર અ, પહોંચાડવામાં આવશે અને એમને ત્યાં સ્ટોર કરવામાં આવશે. Thank you.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.